મિત્રો, કદાચ તમે આ વીડિયો ઉપર ક્લિક કર્યું છે અને આ વીડિયો તમે જોઈ રહ્યા છો તો ખરેખર તમે આ વીડિયો જોયા પછી ચોંકી જવાના છો. નમસ્કાર મિત્રો, the Gujju ન્યૂઝના સુરેશ પ્રજાપતિ તમામ બધા મિત્રોનું સ્વાગત કરે છે. જે મિત્રો, આ વીડિયો જોઈને તમે ચોંકી જવાના છો. જે મિત્રો, તમે સ્ક્રીનની અંદર એક ફોટો જોઈ શકો છો, એક વ્યક્તિ જોઈ શકો છો. એ પહેલાં તો એક કાગળિયાની અંદર હરીભાનું ચિત્ર દોરે છે અને એ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયા છે. ખરેખર આ વીડિયો જોયા પછી આપણને એમ લાગે કે આ વિડીયોની અંદર એવું તો શું ખાસ છે કે આ વીડિયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જે મિત્રો, મારે તમને ખાસ જણાવવાનું કે આ વીડિયો કોઈ સામાન્ય વીડિયો ગણતા નહીં, પરંતુ આ એક મહત્વનો વીડિયો છે. હવે તમે કહેતા હશો કે આમાં સ્કેચ બનાવી, આમાં શું મહત્વનું છે? હવે કદાચ તમે મનની અંદર વિચારો કે તમારો કોઈ તમારો હુબેહૂબ તમારો સ્કેચ કોઈ દોરીને તમારી સામે આવે, તમારો કોઈ વીડિયો બનાવે અને એ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થાય તો તમને કેવું લાગે? સારું જ લાગે ને? મને પણ સારું લાગે ને તમને પણ સારું લાગે. પરંતુ આ કરવા માટે, એ ટેલેન્ટ સુધી પહોંચવા માટે આપણામાં ટેલેન્ટ હોવું જોઈએ દોરવાનું. પરંતુ આપણે કદાચ દોરી નથી શકતા તો પણ આપણામાં એવું ટેલેન્ટ હોવું જોઈએ કે સામેવાળા વ્યક્તિને ઇમ્પ્રેશન મળે કે ખરેખર આ વ્યક્તિએ કંઈક કર્યું છે. તો હરિભાઈએ પણ પોતાના જીવનની અંદર સ્ટ્રગલ કરી કંઈક કરી બતાવ્યું છે, ત્યારે એનું કોઈ ચિત્ર દોરી રહ્યું છે. ખરેખર આ વીડિયો જોયા પછી જેટલા લોકોને કેટલા લોકોને એમ લાગ્યું ખરેખર વીડિયો સારો છે. આ ભાઈની મહેનત તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટની અંદર આ ભાઈ પ્રત્યેનો તમારો જે પણ અભિપ્રાય છે કોમેન્ટમાં અવશ્ય આપજો. આગળ આખો વીડિયો બતાવું છું, એ વીડિયો તમે જુઓ, હરીભાનું ચિત્ર કેવું મસ્ત મજાનું દોર્યું છે. ખરેખર મને આ વીડિયો જોઈને ખૂબ જ આનંદ થયો. આ ભાઈની મહેનતને સો સો સલામ છે. આવા મહેનતકારોને આપણે ગુજરાતની અંદર આગળ લાવવા જોઈએ અને આવા લોકોને આગળ સોશિયલ મીડિયામાં વાયરલ કરવા જોઈએ. આ વીડિયો તમારે વધુમાં વધુ શેર કરવાનો છે. લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટની અંદર તમારું નામ અને ગામ લખી દીજો. આવનારા વિડીયોની અંદર તમારું નામ અને ગામ લાઈવ રેકોર્ડિંગની સાથે બોલવામાં અંદર આવશે. કારણ કે મિત્રો, જે અત્યારે લાઈવ રેકોર્ડિંગ આપણે સિરીઝ ચાલુ છે એની અંદર ઘણા બધા લોકોનું નામ અત્યારે બોલાઈ ગયું છે, પરંતુ અત્યારે જેટલા લોકોનું તમારું નામ બાકી હોય તો ખાસ કરીને તમારું નામ અને ગામ કોમેન્ટમાં લખી દેજો, જેથી કરીને આવનારા વિડીયોની અંદર તમારું પણ નામ અને ગામ લાઈવ રેકોર્ડિંગની સાથે લેવામાં આવે તો ખાસ કરીને તમારું નામ અને ગામ કોમેન્ટમાં કરી દેજો. ખરેખર આ વીડિયો જોઈને તમને કે પણ જેટલો પણ પ્રતિભાવ હોય તો કોમેન્ટમાં જણાવજો. જો આગળનો આ વીડિયો જે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે.